મિત્રો, ચેનલને સપોર્ટ કરો આપણી ચેનલને અને ખાસ કે વિડીયો. જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને વાગી રહ્યા છે 3 અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ મિત્રો. અને આપણે આવી ગયા છીએ ખેતરમાં મિત્રો. અને ચાલો કન્ટિન્યુ બ્લોગ કરીએ. મિત્રો, ચેનલને સપોર્ટ કરો આપણી ચેનલને અને ખાસ કે વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળતે બીજા બ્લોગમાં. અને આપણે આજનો બ્લોગ બહુ મોટો બનાવવાનો નથી અને કાલથી બહુ મોટો કમ્પ્લીટ બ્લોગ આપશે. અને સપોર્ટ કરો ચેનલને અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાકી ચાહતા આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને મિત્રો, અને સપોર્ટ કરો આપણી ચેનલને અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દો જલ્દી, જે ચેનલ પર નવા હોય. અને આટલો બ્લોગ પૂરો કરીએ, મિલતે બીજા બ્લોગમાં. તો જય માતાજી અને સપોર્ટ કરો. બસ, કાલે મળીએ કાલના વિડીયો.